નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો દિલીપ ઠાકોર. દોસ્તો, આજે માહિતી આપવાનો છું I khedut portal વિશે. I khedut portal વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે એકવીસ ચાર બે હજાર પચીસથી ખુલ્લું મુકાશે અને જે એકતાલીસ દિવસ સુધી ખુલ્લું રહેશે. I khedut portal પર તમે બધા જાણો જ છો કે અલગ અલગ કેટેગરી કેટેગરી પર, અલગ અલગ સાધન પર માન્ય રાજ્ય સરકાર જે એના નક્કી કરેલા ધારાધોરણ મુજબ ખેડૂતોને સબસિડી આપે છે. પરંતુ આ સાલ દોસ્તો, I khedut portal પર એક નવી બાબત એડ થવાની છે, એના વિશે હું વાત કરવાનો છું. જો એ તમે નહીં કર્યું હોય તો તમારું ફોર્મ ઓનલાઈન ભરાશે નહીં અને જે પણ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લેવા માગતા હોય એ આ યોજનાથી વંચિત રહેશે. દોસ્તો, હું જેની વાત કરું છું એ છે ફાર્મર રજિસ્ટર. ની અંદર જેનું નામ હોય એ વ્યક્તિનું ફાર્મર આઈડી બને છે અને ફાર્મર આઈડી બનાવવા માટે ગામના વીસી અથવા તો તમારા મોબાઈલની અંદર એગ્રીસ્ટેક નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે ફાર્મર રજિસ્ટ્રેશન કરી શકો છો. જે પણ ખેડૂત મિત્રોએ ના કર્યું હોય એ આ નોંધ લે. ચાર બે હજાર પચીસ પહેલાં જે પણ ખેડૂત મિત્રોનું ફાર્મર રજિસ્ટર ના હોય એ વહેલામાં વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી દેજો, જેથી કરીને તમારું જે પણ યોજનામાં તમે લાભ લેવા માગો છો એની અંદર તમારું ફોર્મ ભરાય અને ફોર્મ ભરાય ત્યારબાદ તમારા તમારે જે યોજનાની અંદર તમારો નંબર, તમારો અરજી નંબર સિલેક્ટ થાય તો તમને આ લાભ મળશે. પરંતુ પહેલાંમાં પહેલું કાર્ય છે દોસ્તો, ફાર્મર I khedut portal ખુલ્લું ક્યારે થશે એની તમામ ખેડૂત મિત્રો રાહ જોઈ રહ્યા છે. તો એકવીસ ચાર બે હજાર પચીસથી I khedut portal ખુલ્લું મુકાશે અને એ એકતાલીસ દિવસ સુધી ખુલ્લું રહેશે. એટલે જે પણ ખેડૂત મિત્રો કોઈપણ યોજનાની અંદર સબસિડી લેવા માગતા હોય તો અરજી અવશ્ય કરજો અને લાભ લેજો. દોસ્તો, આની અંદર જે જે તે વખતે ઓનલાઈન અરજી કરવાની હોય એ વખતે તમારે ડોક્યુમેન્ટ સાત બાર આઠનો ઉતારો, આધાર કાર્ડ, તમારો મોબાઈલ નંબર અને જે કોઈ કેટેગરીની અંદર તમે સબસિડી લેવા માગો છો એનો આધાર પુરાવો, આ જનરલી ડોક્યુમેન્ટ હોય છે, એટલે એ પણ ખાસ નોંધ રાખજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.